ડભોઇ તાલુકાના છ ગામોમાં નવીન છ આંગણવાડીઓની ભૂમિ પૂજન તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ગામના સ્વચ્છતા રહે તે માટે અન્ય કચરો ઉઠાવવા માટે ઈ ઓટો રિક્ષાનું લોકાર્પણ ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના આગેવાનો, સરપંચ શ્રી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જે સ્ટેમ્પ ડ્યુટી અંતર્ગત ગ્રાન્ટમાંથી ડભોઈ તાલુકાના ઢોલાર, સીમળિયા, નવી માંગરોળ, કરનાળી, શંકરપુરા, બનિયા ખાતે છેલ્લા ઘણા સમયથી જર્જરિત આંગણવાડીઓ હતી અને તેમાં નાના ભૂલકાઓ અભ્યાસ કરતા હતા. આ અંગે ધારાસભ્યશ્રીને ગ્રામજનો દ્વારા રજૂઆતો કરતા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા તાત્કાલિક નવીન આંગણવાડીઓ બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર કરાવી આજરોજ છ આંગણવાડીઓના ભૂમિપૂજન ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યા હતા. તેની સાથે સાથે ગામમાં સ્વચ્છતા રહે તે માટે ઈ ઓટો રિક્ષાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગામમાં કચરો ઉઠાવવા માટે અને ગામ સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુથી સૂકો અને લીલો કચરો ભેગો કરવા માટે ઉપયોગી થઈ રહેશે એમ જણાવી નવીન આંગણવાડીના નાના બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે અને આગળ વધી શકે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ગામના તાલુકા યુવા મોરચાના પ્રમુખ નીરવભાઈ પટેલ, કાયાવરણના સરપંચ હિતેશભાઈ પટેલ, ગામના સરપંચ સપનાબેન પાર્થભાઈ પટેલ હાજર રહ્યા હતા. ભાજપના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ અંતર્ગત ડભોઈ તાલુકામાં પહેલાં 11 આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે પાંચ આંગણવાડી માટે આજે અહીંયા ઢોલાર ગામેથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પહેલાંની 11માંથી બે ફરતી કોઈ નળાનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે અને બીજી નવની કામગીરી ચાલુ છે. આજે બીજી પાંચ આંગણવાડીના કામગીરી આજથી શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં એનું લોકાર્પણ પણ કરવામાં આવશે. એની સાથે સાથે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષાનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. ડભોઈ તાલુકામાં છ જેટલી ઈ રિક્ષાઓ આપવામાં આવી છે, જેનું આજે ઢોલાર ખાતેથી એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. હું આ તમામ ગામોના લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. આંગણવાડીઓમાં નાના બાળકો સારી રીતે અભ્યાસ કરીને આગળ વધી શકે અને સાથે સાથે જ સ્વચ્છતાનો આપણે પર્યાય બનાવીને દરેક ગામમાં પણ સ્વચ્છ ભારત મિશનના સપોર્ટમાં લોકો સૂકો અને લીલો કચરો અલગ અલગ તારવીને એનો અલગ જગ્યાએ એનો ડમ્પિંગ કરવામાં આવે ને એમાંથી આપણે જાણીએ છીએ કે ગેસ પણ ઉત્પન્ન થાય છે, અન્ય વસ્તુઓ પણ કચરામાંથી ઉત્પન્ન કરવામાં આવે છે. તાજેતરમાં ડભોઈ નગર પાલિકા દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કામગીરી પણ ડભોઈ તાલુકામાં થાય એના માટે આ તમામ ઈ રિક્ષા કામગીરી કરશે અને તમામ ઠેકાણે સ્વચ્છતા જળવાઈ રહેશે એવી અપેક્ષા રાખું.